નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ નંદાણીયા મનીષ. આપણે આજે એક જગ્યાએ જીરું જોવા ફિલ્ડમાં આવ્યા હતા, તો હવે એ ભાઈ પાસેથી જ જાણીએ કે એમનું જીરું કેવું છે અને કેટલા જીરામાં પિયત આપ્યા, બધી માહિતી, અને ફૂગનાશકના કેટલા કેટલા રાઉન્ડ માર્યા. અને આ એમનું જીરું જોઈ લ્યો તમે. તો હવે એ ભાઈ પાસેથી આપણે બધી માહિતી લઈએ. શું નામ ભાઈ તમારું?
નમસ્કાર મોટાભાઈ, મારું નામ જાડેજા પ્રદીપસિંહ લખુભા, ગામ ઉગમણા બારા.
તમારું નામ શું? કયું ગામ? તમારો મોબાઈલ નંબર?
આઠ હજાર અડતાલીસ બત્રીસ તેત્રીસ.
તો તમે અમારા બીજા ખેડૂતને શું આમાં કેટલા પાણી કેટલા આપ્યા તમે?
પિયત પાંચ આપ્યા છે.
પાંચ. ટૂંકમાં ત્રણ પાણી ઉગવાના અને તીકડ પછી બે પાણી આપ્યા ને?
હા, પછી બે આપ્યા.
અને ફૂગનાશકમાં કયો કયો રાઉન્ડ માર્યો એ કંઈ તમને ખબર?
કીટનાશકમાં ગેલેરીનો એક રાઉન્ડ માર્યો, એ સાત આઠ દિવસનું થયું છે ત્યારે માર્યો, ને હવે પાછું પંદર દિવસ થાય છે પાછો રાઉન્ડ મારવો.
ગેલેલિયોનો એક રાઉન્ડ માર્યો? કેટલા દિવસે? ટૂંકમાં પંદર દિવસે એક રાઉન્ડ માર્યો ને પિસ્તાલીસ પચાસ દિવસે પહેલો રાઉન્ડ માર્યો ને?
હમ હા હા,
હવે પંદર દિવસ પછી પાછો રાઉન્ડ મારશો ને?
એક મારવો છે.
હમ
અત્યારે કોઈ જાતની બીમારી છે નહીં જીરામાં.
તો બાકી તમને આમ શું બીજા ખેડૂતને શું કહેવા માગો, જીરામાં શું શું માવજત કરવી જોઈએ?
કુદરતી હવામાનના હિસાબે જીરું સારું છે ને તમારી દવા લીધી તો જીરું સારું છે.
હમ ટૂંકમાં અમે સલાહ આપી એ પ્રમાણે તમે જીરામાં દવા
સો ટકા રિઝલ્ટ મળ્યું.
સો ટકા રિઝલ્ટ મળ્યું.
હા.
Thank you. હવે તમે જોઈ શકો આ એમનું જીરું છે. આપણે હજી આમ આગળ જઈને જોઈ, આમાં કોઈ જાતની રોગ જીવાત કંઈ છે નહીં. જીરું એકદમ બહુ હાઈ ક્લાસ છે, દસ મણ ઉપર જાય એવું જીરું છે. Thank you ખેડૂત મિત્રો.